બર્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે છે એના માટે કલેક્ટરશ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેટની બાજુમાં જીટી શેટ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને ના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે મે ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટીક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને અમુક બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોક્યોર કરવામાં આવશે પ્લાનિંગ તમે પીઆઈ વાળાને પૂછો એના બન્સના મને ખ્યાલ છે પણ પીઆઈ ક્રિટિકલ કેર બ્લોક નો બન્સમાં બે ફ્લોર્સ બનાવેલા છે આપણે અને એમાં પેશન્ટ રિસેપ્શન એરિયા મેલ વોર્ડ ડ્રેસિંગ ડ્રેસિંગ રૂમ ઓપરેશન થિયેટર પેશન્ટ બેસવા માટેની વ્યવસ્થા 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 એ બધી બધી છે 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 ઓપીડી એરિયા નેશનલ અને ખુબ સારું બન સેન્ટર બનશે સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ લગભગ અંદાજે ચાલીસ થી પચાસ લાખ દર્દીઓને આવું સુવિધાનો લાભ મળશે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો